શ્રી ગણેશાય નમઃ. આપનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર. આજે હું તમને માગસર માસની વાર્તા સંભળાવવા જઈ રહી છું. જો તમને આ વાર્તા પસંદ આવે તો ભગવાન વિષ્ણુની જય અવશ્ય લખો અને સાથે જ આ ચેનલને તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરો. તો ચાલો મિત્રો, આપણે વાર્તાની શરૂઆત કરીએ. એક નગરમાં એક રાજા રહેતા હતા. તે રાજા ઘણા લોભી હતા. તેના દરવાજે આવેલાને કોઈ પણ દાન આપતો નહીં. રાજા હંમેશા એ જ વિચારતા હતા કે જો મેં એક મુઠ્ઠી અન્ન આપી દીધું તો ધીમે ધીમે મારું બધું ધન, અનાજ, સંપત્તિ બધું નષ્ટ થઈ જશે. પછી મારા બાળકોનું શું થશે? અને એક દિવસની વાત છે, રાજાએ તેના મંત્રીને પૂછ્યું કે બતાવો, મારી પાસે કેટલું ધન છે? મારા ધનથી મારી કેટલી પેઢી ખાઈ શકશે? મંત્રી થોડી વાર સુધી વિચારતો રહ્યો. પછી મહારાજને જવાબ આપ્યો કે તમારી પાસે એટલું ધન છે કે તમારી આવનારી 7 પેઢી બેઠા બેઠા ખાઈ શકે છે. તમારી આવનારી સાતેય પેઢીને કોઈ પરેશાની નહીં થાય. ત્યારે રાજા વિચારે છે કે હું આટલો કંજૂસ છું તો પણ મારું ધન એક દિવસ ઘટી જ જશે. મારી 7 પેઢી પછીની પેઢીઓ શું ખાશે? હવે શું થશે? આ ચિંતામાં રાજા ખાવાનું નહીં ખાતા. ત્યારે રાણીએ પૂછ્યું કે કેમ તમે જમતા નથી? ત્યારે રાજાએ ઉદાસ મને કહ્યું કે કંઈ નહીં, મને ભૂખ નથી. પછી રાણી વારંવાર ખાવા માટે કહે છે. પછી રાજા થોડું જમી લે છે. આવી રીતે કેટલાય દિવસ વીતી ગયા. હવે ધીમે ધીમે રાજા બીમાર પડી ગયા. રાણીને બહુ ચિંતા થવા લાગી અને રાજાને આ શું થઈ ગયું છે? એક દિવસની વાત છે, રાજાના દરવાજા ઉપર એક સંત મહાત્મા આવ્યા. રાણી બહાર આવી અને સંત બાબાને કહ્યું કે મારા પતિ કોઈને દાન નથી આપતા, પણ હમણાં તે સૂઈ રહ્યા છે, માટે હું તમને અન્નદાન આપું છું. પછી રાણી મહાત્માને અન્નદાન આપ્યું અને કહ્યું કે મારા પતિ એક મહિનાથી બીમાર છે, ખબર નહીં તેમને શું વાતની ચિંતા છે. બાબાએ કહ્યું કે તમારા પતિને બહાર બોલાવો. પછી રાણી તેમને બહાર લઈ આવી. ત્યારે બાબાએ કહ્યું કે રાજન, તમને શું થયું છે? ત્યારે રાજાએ કહ્યું કે બાબા, મારા મંત્રીએ કહ્યું છે કે મારી ધન સંપત્તિ મારી આવનારી 7 પેઢી ભોગવી શકશે, તો બતાવો બાબા, મારી 8મી પેઢીનું શું ખાશે? મને એ ચિંતા છે. ત્યારે બાબાએ કહ્યું કે એક જંગલમાં એક વૃદ્ધ માજી રહે છે. તે વૃદ્ધ સ્ત્રી દરરોજ ભીખ માગીને ખાય છે. તમે તેની પાસે જાઓ અને અનાજ લઈને જજો. તમારી સમસ્યા તે વૃદ્ધ સ્ત્રી ઠીક કરી દેશે. રાજા વિચારે છે કે તેની સમસ્યા તે ઉકેલી નાખશે.
લાગે છે કે તે મને ધન આપશે. રાજાએ એવું વિચારી એક બોરી અનાજ લઈ લીધું અને જંગલમાં પહોંચ્યા, જ્યાં પેલી વૃદ્ધ સ્ત્રી બેઠી હતી. જંગલમાં જઈને તે વૃદ્ધ સ્ત્રીને મળ્યા. રાજા અને રાણીએ કહ્યું કે માજી, અમે તમારા માટે અનાજ લાવ્યા છે, તમે રાખી લો. ત્યારે વૃદ્ધ સ્ત્રી બોલી કે બેટા, હું તો દરરોજ માંગીને લાવું છું અને ખાઉં છું. રાણી બોલી કે તો કાલે ખાઈ લેજો. વૃદ્ધ સ્ત્રીએ કહ્યું કે કાલનું કાલે જોયું જશે, હું આજે અન્ન માગીને લાવી છું, આટલા અનાજને હું ક્યાં રાખીશ? આથી આ બોલવાની સાથે જ રાજાને સમજ આવી ગઈ કે આ વૃદ્ધ સ્ત્રી કેટલી દુઃખી છે, તેની કાલની ચિંતા નથી અને એક અમે છીએ કે જે એ વિચારીને પરેશાન રહીએ છીએ કે આઠમી પેઢી શું ખાશે. જ્યારે અમે કમાઈએ છીએ તેવી રીતે મારો છોકરો કમાશે, આવી જ રીતે તેનો છોકરો કમાશે, તેની પાસે પણ ધન રહેશે. હવે રાજાને વિચાર આવ્યો કે હવેથી હું દાન કરીશ અને મારું ધન કર્મ દાનમાં વાપરીશ. આવું વિચારી રાજા તેના મહેલમાં પાછા ફર્યા અને પછી તેમણે ખૂબ મોટા યજ્ઞનું આયોજન કર્યું. કેટલાય સંતોને આમંત્રણ આપ્યું. રાજાએ તે વૃદ્ધ માજીને પણ બોલાવી. વૃદ્ધ માજી આવ્યા. જ્યારે બધા સંતો ભોજન કરી રહ્યા હતા ત્યારે તે વૃદ્ધ સ્ત્રીએ એક સંતના પગ પકડી લીધા અને કહ્યું કે આ મારા પ્રભુ છે, તમે મને વચન આપો કે હું વૈકુંઠમાં વાસ પામીશ. આ બધું જોઈ રાજા બોલ્યા કે માજી, તમે આ શું કહી રહ્યા છો? ત્યારે વૃદ્ધ માજી બોલ્યા કે આ તો મારા પ્રભુ છે, તેમને મને વૈકુંઠ લઈ જવાનું વચન આપ્યું છે. રાજાએ કહ્યું કે આ વૈકુંઠ શું છે? ત્યારે વૃદ્ધ માજીએ કહ્યું કે જે લોકો દાન પુણ્ય કરે છે, ખાસ કરીને માગસર માસમાં દાન પુણ્ય કરે છે, પૂજા પાઠ કરે છે, હવન યજ્ઞ કરે છે, ભજન કીર્તન કરે છે, તેમને વૈકુંઠનો વાસ અવશ્ય પ્રાપ્ત થાય છે. આવા લોકો મર્યા પછી પણ સુખ ભોગવે છે અને જે પાપી હોય છે તેને નરકમાં દુઃખ ભોગવવું પડે છે. રાજાને હવે બધું જ સમજાઈ ગયું અને તે વૃદ્ધ માજી અને મહાત્માઓને પગે લાગ્યા. જય હો વિષ્ણુ ભગવાનની. જો મિત્રો તમને આ વાર્તા પસંદ આવી હોય તો લાઈક કરજો, તમારા સગા સંબંધીઓ સાથે શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરો. જય શ્રી કૃષ્ણ.